વડોદરાના બકરાવાડી વિસ્તારમાં આવેલ ગેસ પુશિંગ પાઇપની કામગીરી થઈ રહી હતી. તે દરમિયાન મોડી રાત્રે કામગીરીના સમયે પાણીની લાઇન તથા ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ત્યારબાદ વહેલી સવારે વિસ્તારમાં પાણી વિતરણ, ગેસ વિતરણની વ્યવસ્થા ખોરવાઈ હતી, જેને લીધેને નાગરિકો પરેશાન થયા હતા. સ્થાનિક કોંગ્રેસી કાઉન્સિલર બાળુભાઈ સુર્વે દ્વારા ગેસ વિભાગ દ્વારા કરેલ કામગીરી સામે સવાલો કરી રોષ પ્રગટ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ કામગીરી દરમિયાન કોઈ યોગ્ય સુપરવિઝન થતું ન હતું. સુપરવિઝનના અભાવને કારણે આવા બનાવ બનતા હોય છે અને પ્રજા બિચારી પરેશાન થાય છે. આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તેનું સંબંધિત વિભાગ દ્વારા, અધિકારીઓ દ્વારા ધ્યાન રખાય, જેથી પ્રજાને પડતી હાલાકીમાંથી રાહત મળે અને ગેસ તથા પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાય નહીં.
આંબેડકર ચોકની પાસે રાતે ગેસ લાઈન નાખવાનું, પુશિંગથી લાઈન નાખવાનું કામગીરી ચાલતી હતી અને જે મુખ્ય ગેસની નળિકા છે એ છે, સાથે પાણીની લાઈન, બેઉમાં ભંગાણ થઈ ગયું છે. એના લીધે રાતે મોડાથી ગેસની ગેસ આવતો બંધ થઈ ગયો છે. લોકો સવારે પાંચ વાગ્યાથી, સાડા પાંચ વાગ્યાથી લોકો જે કંઈ ગેસનો વપરાશ હોય, ચા મૂકવા જાય, લોકો ગરમ પાણી કરવા જાય, એ લોકોના ત્યારે લોકોને ખબર પડી કે ગેસ આવતો નથી. એટલે અમને જેવા ફોન આવ્યા એટલે તપાસ કરી તો અહીં ગેસનું મોટું ભંગાણ છે. કામગીરી કરવા આવ્યા છે પણ ખોદીને કેટલો ટાઈમ લાગશે, એટલે જેસીબી મશીન લાવવું જોઈએ, વહેલી તકે કામગીરી કરવી જોઈએ કે આખા વિસ્તારમાં લોકો સવારથી ઉઠીને હજુ ગેસ લોકોને મળ્યો નથી, લોકો ચા બનાવે, નાસ્તો કરાવે તો કેવી રીતે બની શકે? અને જ્યારે આટલું મોટું કામ ચાલતું હોય પુશિંગ લાઇનનું, તો સુપરવિઝન હોવું જોઈએ કે ભાઈ અહીંથી લાઇન છે, જરા જોઈને કામગીરી કરવી હોય. પણ રાતે જે ઇજારદાર હોય, જે કામ મજૂરો હોય, એ જ કામ કરતા હોય, એમના જે મુખ્ય માણસ હોય ખરેખર એને પણ ઊભું રહેવું જોઈએ ને એના લીધે ન ઊભા રહેવાના લીધે આવું ભંગાણ થાય, લાઈનો તૂટી જતી હોય છે ને એના લીધે વિસ્તારના લોકોને ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર લોકોને ગેસ નથી મળ્યો. હજુ કેટલા વાગ્યા? દસ વાગવા આવ્યા. તમે જો, લોકોને ગેસનો હજુ મળતો નથી, એટલે એવી પરિસ્થિતિ ગંભીર છે. અમારી એવી માગણી છે કે વહેલી તકે આ જે લાઈન ભંગાણ થયું છે તો વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના તમામ લોકોને પૂરતા પ્રેશરથી ગેસ ને જે પાણીની લાઈન તૂટી છે એને રિપેર કરવામાં આવે એવી અમારી માગણી.